આશાપથ, આશાનો માર્ગ. કર્ણાટક રાજ્ય અસંગઠિત કામદારો અને મહિલા અધિકાર પરિષદના પ્રમુખ અનિતા થાયાઈ ડિજિટલ, દર્દી કેન્દ્રિત આરોગ્ય સંભાળના સર્જક અને પ્રણેતા ડૉ. માયા GPT. આ કર્ણાટકમાં કડિયાલી શ્રીવત્સાના શૌકથી શરૂ કરાયેલ એક શક્તિશાળી નવી પહેલ છે. શેરી વિક્રેતાઓ, ઘરકામ કરનારાઓ, શેરી સફાઈ કામદારો, મજૂરો, ખેડૂતો અને શોકગ્રસ્ત એકલ માતાઓ, ખાસ કરીને જેઓ વાંચી કે લખી શકતા નથી, તેમને સશક્ત બનાવવા માટે આ મારી જન્મદિવસની ભેટ છે. માયા GPT app દ્વારા તમે ફોન પર વાત કરી શકો છો અને ફોન પર અંગ્રેજીમાં લખેલા દસ્તાવેજો મેળવી શકો છો અને કોઈપણ ભાષામાં લખેલા દસ્તાવેજો પણ મેળવી શકો છો અને ભૂલો અંગે ફરિયાદ કરી શકો છો. ભ્રષ્ટ અધિકારીઓ દર્દીઓ, સંવેદનશીલ પુખ્ત વયના લોકો અને બાળકોને હેરાન કરવા માટે તેમની સત્તાનો દુરુપયોગ કરે છે તે દિવસો બંધ થવા જોઈએ. આ એક એવો ઉપદ્રવ છે જેને આપણે અવગણ્યો છે અને હવે આશાપથ પાસે આ ફેલાવાને રોકવાની શક્તિ છે. તે કર્ણાટકના આરોગ્ય સંભાળ, બીમાર અને સંવેદનશીલ પુખ્ત વયના લોકો અને બાળકો માટે આશાનું કિરણ છે. બોલવાથી તમને અધિકારીઓના પત્રો સમજવામાં, વોટ્સએપ, SMS અથવા ઈમેલ દ્વારા સંદેશા મોકલવામાં અને સ્વાસ્થ્ય સંબંધિત પ્રશ્નો પૂછવામાં મદદ મળે છે. વોઇસ ટુ ટેક્સ્ટ તાલીમ, જેથી તેમના શબ્દો શક્તિશાળી સંદેશા બની શકે. મેસેજિંગ અને ઈમેલની મૂળભૂત બાબતો, જેથી તેઓ ડોક્ટરો, નોકરીદાતાઓ અને સરકારી અધિકારીઓ સાથે વાતચીત કરી શકે.
અનિતાને તેમના જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. હું કડિયાલી શ્રીવત્સ છું, એક પૂજારી, ચિકિત્સક, લેખક, ફિલોસોફર અને ડોક્ટર. તમારા પરિવાર, તમારી જાતને અને આરોગ્ય સંભાળ કાર્યકરોને સુરક્ષિત રાખવા માટે માયા GPTની સર્જક છે. કર્ણાટકમાં બીમાર અને સંવેદનશીલ પુખ્ત વયના લોકો, ખાસ કરીને મહિલાઓ અને બાળકોને સશક્ત બનાવવાના મારા સ્વપ્નને સાકાર કરવામાં મદદ કરવા બદલ હું તેમનો આભાર માનું છું. તે ફક્ત સ્વાસ્થ્ય વિશે નથી. આ એક ક્રાંતિ છે, એક ચળવળ જે લાંબા સમયથી અવગણવામાં આવેલા લોકોને અવાજ, ગૌરવ અને શક્તિ આપે છે. સ્વસ્થ, સુખી, વધુ સમાવિષ્ટ, આત્મનિર્ભર સમાજના નિર્માણમાં અમારી સાથે જોડાઓ. દોષારોપણ કરવાનું, પૂછવાનું, ભીખ માંગવાનું અને વિરોધ કરવાનું બંધ કરો. આલ્બર્ટ આઇન્સ્ટાઈને કહ્યું હતું કે દુષ્ટ લોકો દુનિયાનો નાશ કરતા નથી, પરંતુ તમારા જેવા લોકો જે તેમને જોતા રહે છે તેઓ કંઈ કરતા નથી. પ્રાર્થના કરવાનું, અર્પણ કરવાનું અને આશા રાખવાનું બંધ કરો કે ભગવાન કે આપના નેતાઓ તમારા જીવનને બદલાવશે અને પરિવર્તન લાવશે. યાદ રાખો કે તમારી પાસે જે એકમાત્ર સંપત્તિ છે અને જેની જરૂર છે તે તમારું સ્વાસ્થ્ય છે. આપણા નેતાઓ તમારી કે મારી સંપત્તિ નહીં, પણ અમીરોનું અને તેમને ભેગી કરેલી સંપત્તિનું રક્ષણ કરવામાં વ્યસ્ત છે, કારણ કે આપની પાસે કોઈ સંપત્તિ નથી. સ્વાસ્થ્ય વિના આપણે જીવી શકતા નથી, કમાઈ શકતા નથી, ખવડાવી શકતા નથી અથવા આપના પરિવારોને ટેકો આપી શકતા નથી. નેતાઓ પોતાની એકઠી કરેલી સંપત્તિનું રક્ષણ કરતા રહે. હું મારા જ્ઞાન, અનુભવને શેર કરવાનું અને તમારા જીવનમાં કાયમ પરિવર્તન લાવવાનું વચન આપું છું.
તમારા આત્મા પર વિશ્વાસ રાખો. હું ફક્ત તમને પ્રેરણા આપી શકું છું, દાન કે પૈસા આપીને તમારી સ્વતંત્ર ઈચ્છા જીતી શકું એમ નથી. જ્ઞાન તમને જરૂરી સાધનોથી સશક્ત બનાવે છે, તમને પૈસા કમાવે છે અને તમારા અવાજનો ઉપયોગ કરવામાં મદદ કરે છે. આશા, એક એવી જગ્યા જ્યાં દરેક સ્ત્રી ઊભા થવાનું, બોલવાનું અને ચમકવાનું શીખે છે. કૃપા કરીને અમારી સાથે જોડાઓ, અમને ટેકો આપો અને કર્ણાટકની દરેક મહિલા અને તેના બાળકોને ખુશીના આંસુ વહાવવાના અમારા સ્વપ્નને સાકાર કરવામાં મદદ કરો.
વધુ જાણવા માટે કૃપા કરીને QR code scan કરો. તમે અમને રૂબરૂ મળી શકો છો, તમારી સમસ્યાની ચર્ચા કરી શકો છો અને પોતાને સશક્ત બનાવવા શું જરૂરી છે તેની ચર્ચા કરી શકો છો. મને 9601779634 પર વોટ્સએપનો ઉપયોગ કરીને કોલ કરો અથવા મેસેજ કરો. આભાર.